રવિભાઈને મેસી ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો કોઈ મિત્રને રવિભાઈનું આ ટ્રેક્ટર લેવું હોય તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી જ દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ પણ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી બાઉતેર પચાસ, મેસી બાઉતેર પચાસ તમે વિડીયો અંદર જોઈ શકો છો. રવિભાઈ ઓનર છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કલર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. રવિભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો પહેલાં રવિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા છે, નવા ટાયર જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ચોખ્ખું ટ્રેક્ટર છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત ત્રણ લાખ અને પચીસ હજાર. રૂબરૂ તમને રવિભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તેમને તાત્કાલિક આપવાનું છે આ ટ્રેક્ટર. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આ ટ્રેક્ટર તમને ગામ સાણથલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનર રવિભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રવિભાઈના ચોર્યાસી છ ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.